આગળ વાત આણંદની કરીએ. આણંદના ઉમરેઠમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. શહેરના અનેક માર્ગો પર પાણી ફરી વળ્યા. નીચાણવાળા અનેક વિસ્તારોના અનેક માર્ગો પર જાણે નદી વહેતી થઈ હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. ધોધમાર વરસાદને કારણે થઈને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે, ત્યારે ભારે બાફ અને ઉકળાટ બાદ વરસાદના આગમનથી લોકોમાં ખુશી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઇરશાદ જોડાયા છે આપણી સાથે. ઇરશાદ, જણાવશો આણંદમાં કેવી પરિસ્થિતિ છે? ભારે ઉકળાટ બાદ વરસાદ વરસ્યો છે, લોકોમાં કેવી ખુશી?
જી, ચોક્કસ જણાવ્યું કે જે આણંદમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ ખેંચાયો હતો, જેને લઈને બાક અને ઉકળાટનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ ગત રાત્રિના સુમારે વાતાવરણમાં પલટો આવ્યો છે અને ઉમરેઠમાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. જે સતત એક કલાક વરસાદને લઈને શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ ગયા હતા અને નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. જ્યારે આજે સવારે પણ આણંદ જિલ્લામાં જે વાતાવરણ છે તે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ હજુ સુધી વરસાદ પડ્યો નથી, પરંતુ આગામી સમયમાં વરસાદ વધુ પડે તેમ લાગી રહ્યું છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી બદલ. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે.